મૃત્યુ પછી આત્માનું શું થાય છે? કેટલા પ્રકારના હોય છે નરક? આવા અનેક પ્રશ્નોનો જવાબ છે ગરુડ પુરાણમાં. છ વર્ષ પહેલા. મૃત્યુ પછી આત્માનું શું થાય છે? કેટલા પ્રકારના હોય છે નરક? આવા અનેક પ્રશ્નોનો જવાબ છે ગરુડ પુરાણમાં. ઇન્ડિયા ધર્મ ડેસ્ક. જેણે જન્મ લીધો છે તે એક દિવસ મૃત્યુને ચોક્કસ જ પ્રાપ્ત થશે. કોઈની મૃત્યુ પછી પણ કેટલીક પરંપરાઓ છે જેનું પાલન મૃત વ્યક્તિના પરિવારના સભ્યોએ કરવાનું હોય છે. તેમાંથી જ એક છે કોઈની મૃત્યુ પછી ઘરમાં ગરુડ પુરાણના પાઠ કરાવવા. અહીં જાણો ઉજ્જૈનના જ્યોતિષાચાર્ય પં મનીષ શર્મા મુજબ ગરુડ પુરાણ સાથે જોડાયેલી દસ ખાસ વાતો. માન્યતા છે કે ગરુડ પુરાણના પાઠ કરવાથી મૃત વ્યક્તિની આત્માને શાંતિ મળે છે, કારણ કે ગરુડ પુરાણ ઉત્તરક્રિયા સુધી આશરે બારથી તેર દિવસ સુધી વાંચવામાં આવે છે. શાસ્ત્રો મુજબ ઉત્તરક્રિયા સુધી મૃત વ્યક્તિની આત્મા તે ઘરમાં નિવાસ કરે છે અને તે પણ આ પુરાણ સાંભળે છે. ગરુડ પુરાણનો ધાર્મિક મહત્વ છે કે મૃત વ્યક્તિની આત્માને શાંતિ અને મોક્ષ મળી શકે. સામાન્ય રીતે લોકોના મનમાં જન્મ અને મૃત્યુ સાથે જોડાયેલા અનેક પ્રશ્નોના જવાબ જાણવાની ઉત્સુકતા રહે છે. જ્યારે કોઈ વ્યક્તિની મૃત્યુ થાય છે ત્યારે પરિવારના અન્ય સભ્ય એવું વિચારે છે કે મૃત્યુ શા માટે થાય છે. ગરુડ પુરાણમાં જન્મ મૃત્યુ સાથે જોડાયેલા આ તમામ પ્રશ્નોના જવાબ જણાવવામાં આવ્યા છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુની ભક્તિ અને ઉપાસનાનું મહત્વ જણાવવામાં આવ્યું છે. તેમાં શ્રીહરિના ચોવીસ અવતારોની કથાઓ છે. ગરુડ પુરાણની શરૂઆત મનુ અને સૃષ્ટિની ઉત્પત્તિ સાથે થઈ છે. તેના પછી અન્ય પૌરાણિક કથાઓ પણ છે. સૂર્ય, ચંદ્ર વગેરે ગ્રહના મંત્ર, શિવપાર્વતી પૂજનનું મહત્વ, ઇન્દ્ર, સરસ્વતી અને નવ શક્તિઓની પણ માહિતી આ પુરાણમાં આપેલી છે. મૂળ ગરુડ પુરાણના બે ભાગ છે. પ્રથમ ભાગમાં શ્રીહરિની ભક્તિ અને ઉપાસનાનું મહત્વ જણાવવામાં આવ્યું છે. બીજા ભાગમાં જન્મ મૃત્યુના રહસ્યો જણાવવામાં આવ્યા છે.
ગરુડ પુરાણમાં જુદા જુદા નરકનો ઉલ્લેખ છે. મૃત્યુ પછી આત્માનું શું થાય છે, તેને કેવી રીતે બીજી યોનિઓમાં જન્મ મળે છે અને પિતૃકર્મનું મહત્વ જણાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં જણાવેલા રહસ્યોને સમજ્યા પછી મૃત વ્યક્તિના પરિવારના લોકો દુઃખ સહન કરવાની શક્તિ મળે છે અને તે જીવનમાં આગ વધવા માટે પ્રેરિત થાય છે. આ પુરાણનું જ્ઞાન એ જ પ્રેરણા આપે છે કે આપણને જીવનમાં સારા કામ જ કરવા જોઈએ. બધા જાણે છે કે જે જેવું કર્મ કરે છે તેનું એવું જ ફળ મળે છે. આ વાતો જ ગરુડ પુરાણમાં જણાવવામાં આવી છે. ગરુડ પુરાણ મુજબ કર્મોનું ફળ વ્યક્તિને તેના જીવનમાં તો મળે જ છે, સાથે જ મૃત્યુ પછી પણ કર્મોનું સારું ખરાબ ફળ આત્માને ભોગવવું પડે છે. આ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કોઈની મૃત્યુ પછીનો પ્રસંગ નક્કી કરવામાં આવ્યો છે, જેથી આપણે તે સમયે જન્મ મૃત્યુ સાથે જોડાયેલી હકીકત જાણી શકીએ અને મૃત વ્યક્તિના દુઃખને સહન કરવાની શક્તિ પ્રાપ્ત કરી શકીએ.